A M C દ્વારા દિવ્યાંગ લોકોને વાહન વેરામાંથી મુક્તિ આપવામાં આવી છે. દિવ્યાંગ બે વાહનો ખરીદી કરે ત્યાં સુધી વેરો ભરવાનો રહેશે નહીં. પંદર લાખથી વધુની કિંમતના વાહનો ખરીદી કરે તો વેરો ભરવો પડશે. પંદર લાખ સુધી વેરો ભરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. આ માટે વ્હીકલ ધારકે ડૉક્ટરના વિકલાંગતાનું સર્ટી રજૂ રજૂ કરવાનું રહેશે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા, તે સાંભળી લો.
મહાનગરના દિવ્યાંગ નાગરિકોને દિવાળી અને નોરતાના તહેવાર પહેલાં એક મોટી ભેટ સ્વરૂપે આ નિર્ણય કરવા જઈ રહ્યા છીએ કે જે કોઈ સિવિલ સર્જનનું સર્ટિફિકેટ સાથે દિવ્યાંગ તરીકેનું સર્ટિફિકેટ મળે એવા નાગરિક જ્યારે પોતાના વપરાશ માટેનું વ્હીકલ ખરીદવા જાય તો તેને ટેક્સમાંથી મુક્તિ મળે એ પ્રકારનો ટેક્સ કમિટી નિર્ણય કરી અને આ નિર્ણય સ્ટેન્ડિંગ કમિટી તરફ રવાના કર્યો છે, જેમાં કુલ મળીને બે વાહન સુધીની તેને છૂટ આપવામાં આવી છે. સાથે સાથે પંદર લાખની બેઝિક પ્રાઇસ હોય એવા વાહન સુધી આ ટેક્સમાં માફી આપવાની દરખાસ્ત કરી અને તેને સ્ટેન્ડિંગ કમિટી તરફ રવાના કરવામાં આવી છે.
ચેરમેન સાહેબ, કેટલું બર્ડન એએમસીને વર્ષે દિવસે પડશે આ જે ડિસિઝન?
એ તો અમે અત્યારથી ન કહી શકીએ, એ વાહનની ખરીદી પછી અમે વર્ષે તમને આનો આંકડો આપી શકીએ.
અને?
હવે સાંભળ્યા હતા રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા. તેઓનું કહેવું છે કે પંદર લાખથી વધુની કિંમતના વાહન ખરીદી કરવી હોય તો વેરો ભરવો પડશે. આમ અંદાજિત ગત વર્ષે એકસો વીસ જેટલા દિવ્યાંગ લોકોએ વાહનની ખરીદી કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.